જિલ્લાની પ્રાથમિક શાળાના સમયમાં ફરી ફેરફાર કરાયો.
ભૂપેન્દ્રસિંહ એમ વાઘેલા, હું અત્રેની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીમાં ડીપીઓ એટલે કે ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર તરીકે ફરજ બજાવું છું. એટલે એકચ્યુઅલી આપણું જે ઉનાળુ સમયપત્રક શરૂ થાય છે, એટલે દર વર્ષની જેમ આપણે પહેલી એપ્રિલથી શાળાનો સમય સવારનો રાખતા હોઈએ છીએ. એટલે આપણે વખતો વખતના જે નિયમો છે એને ધ્યાને રાખી અને શરૂઆતમાં અમે શાળાનો સમય સાત દસથી બાર ચાલીસનો રાખવામાં આવેલો, પરંતુ અમને અલગ અલગ સંગઠનો અને એ રીતે અગ્રણીઓ અને બધાની જે રજૂઆત મળી કે અત્યારે હાલ કચ્છ જિલ્લામાં થોડી ગરમીનું પ્રમાણ છે અને જે કંઈ હીટ વેવ ને બધી બાબતોને ધ્યાનમાં રાખી નિયામક કચેરીના પરામર્શનમાં સમગ્ર રાજ્યમાં એક સૂત્ર સૂત્રતા રહે એ અનુસરીને જે અમને સૂચના મળી હતી એ મુજબ ટાઈમમાં સુધારો કરી અને સમગ્ર કચ્છ જિલ્લામાં સવારે સાતથી બપોરના બાર સુધીનો સમય રાખવામાં આવેલો છે. શનિવારનો સમય એ રીતે સાતથી અગિયારનો છે અને પાળી પદ્ધતિ માટે પણ આપણે જે ડબલ પાળીમાં જે શાળાઓ ચાલે છે એમને બારથી પાંચ પછીની પાળીનો સમય છે. એ જ રીતના શનિવારનો સમય પાળી પદ્ધતિ માટે આપણે અગિયારથી ત્રણનો રાખેલો છે. તો આ રીતે સવારનો સમય હોય અને કચ્છ જિલ્લાની અંદર આપણી તમામ શાળાઓની અંદર જે પણ આપણા તેજસ્વી ગુરુજનો છે, જે વિદ્યાર્થીઓ માટે દિલપૂર્વક ફરજ બજાવી રહ્યા છે, તો એમને જે થોડીક સમયની ઘટ વચ્ચે પણ સરસ મજાનું કામ કરવા માટે હું આપ સૌના માધ્યમથી જાહેરમાં ખાસ અનુરોધ કરું છું.
બપોર પછીનો.
હા, હમણાં જ મેં જણાવ્યું એ પ્રમાણે આપણે જ્યારે સવારની પાળીનો સમય સાતથી બારનો છે, તો એ જ રીતે બપોરની પાળીનો સમય બારથી પાંચનો, એટલે એ રીતે પાંચ કલાકનો સમય રાખવામાં આવેલ છે.